નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અનમેક એકેડમી પાંથાવાડાની અંદર હું રાજગુર અંકિત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા પાંથાવાડા વિસ્તારની અંદર ઓનલાઈન પ્લસ ઓફલાઈન શિક્ષણ માટે અમે એક નવી સુવિધા લઈને આવ્યા છીએ, જેમાં ઓનલાઈન ક્લાસ સાથે સાથે ઓફલાઈન ક્લાસ પણ મળવાપાત્ર થશે. સૌથી પહેલાં તો અનમેક, અનમેક એટલે શું? તો અમે એક સ્લોગન બનાવ્યું છે, a new method of educating knowledge, એટલે કે આજની નવી શિક્ષણ પદ્ધતિ અનુસાર શિક્ષણ મેળવવા માટેની કંઈક નવી યુનિક રીત, એટલે કે અનમેક. અ નો એ, ન્યૂ નો એન, મેથડ નો એમ, એજ્યુકેટિંગ નો ઈ અને નોલેજ નો કે, એટલે કે અનમેક. તો આ રીતે અનમેક એકેડમી લઈ અને અમે આપની સમક્ષ હાજર થયા છીએ. અમારા આ ક્લાસની અંદર ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની શ્રેષ્ઠ તૈયારી કરાવવામાં આવશે, જેમાં બાર બોર્ડની અંદર ખાસ બાર કોમર્સ માટે શ્રેષ્ઠ ફેકલ્ટી સાથે બાર બોર્ડને લગતી સંપૂર્ણ તૈયારીની જવાબદારી અમે લઈએ છીએ. સાથે સાથે ઓનલાઈન અને ઓફલાઈન ક્લાસ પણ છે. વિદ્યાર્થી જો પોતાને સમય અનુસાર ઓફલાઈન આવી અમારી સામે બેન્ચ પર બેસીને ભણવા માંગતો હોય તો એ રીતે પણ ભણી શકે છે, એ પણ સુવિધા છે. અને જો ટ્રાન્સપોર્ટની સગવડ ના હોય અને આવવામાં તકલીફ પડતી હોય તો ઘરે બેઠા એપ્લિકેશનની અંદર લાઈવ ક્લાસની સાથે પણ ભણી શકે છે. તેમજ દરેક લેક્ચરની પીડીએફ not મળવાપાત્ર થશે. અહીંયા ક્લાસની અંદર બોર્ડ ઉપર જે કંઈ પણ ભણાવવામાં આવે છે એ દરેક વસ્તુની પીડીએફ વિદ્યાર્થીને એપની અંદર મળવાપાત્ર થશે. તેમજ ઉપયોગી તમામ મટીરિયલ મળ્યું રહેશે, એટલે કે વિદ્યાર્થીને ભણવા માટે એને વિષયને લગતું જે પણ મટીરિયલની જરૂર હશે એ અમારા દ્વારા વિદ્યાર્થીને પ્રોવાઈડ કરવામાં આવશે. તેમજ ઓફલાઈન અને ઓનલાઈન ટેસ્ટનું આયોજન, એટલે કે વિદ્યાર્થી અમારી સામે બેન્ચ પર બેસી અને ટેસ્ટ આપી શકશે, તેમજ ઘરે બેઠા એપની અંદર પણ ઓનલાઈન ટેસ્ટ આપી શકશે. અમારા આ ક્લાસની અંદર જોડાવા માટે તેમજ કંઈ પણ ધોરણ દસ, ધોરણ બાર બોર્ડ અંગેની કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ પ્રશ્ન હોય, ક્લાસમાં જોડાવું ન જોડાવું એ અલગ વસ્તુ છે, પણ કોઈ પણ પ્રશ્ન માટે સમાધાન જોઈતું હોય તો અમારા દ્વારા એક નાનકડી મદદ કરવામાં આવશે. કોઈ પણ પ્રશ્ન હોય તો આ બે નંબર તમારી તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ બે નંબર પર આપે સંપર્ક કરવાનો રહેશે. તેમજ જો અમને રૂબરૂ મળવા આવવું હોય તો નીચે અમારું સરનામું છે, જૂની વોડાફોન ઓફિસની સામે વાલ્મીકી શોપિંગ સેન્ટર, શિવ જ્વેલર્સની ઉપર, મેઇન બજાર, પાંથાવાડા. તેમજ અહીંયા સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર છે, એ મોબાઈલ નંબર પર તેમજ અહીંયા સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર છે, તો આ મોબાઈલ નંબર ઉપર પણ આપ સંપર્ક કરી શકો છો. Thank you.